આવતીકાલે નાતાલ પર્વની ઉજવણી થનાર છે, જેને લઈને ફતેગંજ સ્થિત લાલ ચર્ચ ખાતે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો હતો. આવતીકાલે સોમવારે નાતાલ પર્વની ઉજવણી કરવા ખ્રિસ્તી સમુદાયમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. પ્રભુ ઈસુએ આ દિવસે મનુષ્ય અવતાર ધારણ કરી જન્મ લીધો હતો અને ત્યારથી જ આ દિવસે નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. VADODARA શહેર સહિત સમગ્ર જિલ્લામાં વસતા ખ્રિસ્તી સમુદાયના લોકોમાં આ પર્વને લઈને અનોખો ઉમળકો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આવતીકાલે પચીસમી ડિસેમ્બર નાતાલ પર્વ છે. ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા ઉજવણી કરવામાં આવશે. VADODARAના ફતેગંજ વિસ્તારમાં આવેલ ઐતિહાસિક લાલ ચર્ચમાં આવતીકાલે ઉજવણી માટે વિવિધ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. VADODARAના ફતેગંજ વિસ્તારમાં આવેલી લાલ ચર્ચને રંગબેરંગી લાઇટોથી શણગારવામાં આવ્યું છે. નાતાલ અને અંગ્રેજી નવવર્ષના વધામણા નિમિત્તે VADODARAના અનેક વિસ્તારોમાં આવેલ ચર્ચોને ખાસ શણગારવામાં આવ્યા છે. ફતેગંજ ખાતે આવેલી લાલ ચર્ચ એ VADODARAની ઘણી જ જૂની ચર્ચ છે. નાતાલના દિવસે મોટી સંખ્યામાં ખ્રિસ્તી લોકો આ ચર્ચમાં ક્રિસમસની પ્રાર્થના કરવા માટે આવે છે અને ઈસુ ખ્રિસ્ત પાસે નવું વર્ષ તેમના અને પરિવાર માટે સારું જાય તે માટેની કામના કરવામાં આવે છે. ચર્ચમાં ઈસુ ખ્રિસ્તના જન્મ સમયનું ડેકોરેશન પણ કરવામાં આવે છે, જેને ઘણા લોકો જોવા આવે છે. આવતીકાલે પણ દર વર્ષ પ્રમાણે ક્રિસમસ પર લોકો ચર્ચમાં આવશે, પ્રાર્થના કરશે અને એકબીજાને શુભેચ્છાઓ પાઠવશે.
સારું, આવતીકાલે ખ્રિસ્તી લોકોનો તહેવાર એટલે કે નાતાલનો, ક્રિસમસનો દિવસ અમે ઉજવીશું અને આ સેન્ટનરી મેથોડિસ્ટ ચર્ચ, કે જેને લાલ ચર્ચ તરીકે ઓળખવામાં આવે છે, VADODARAનું બહુ જૂનું ચર્ચ આ છે અને એની અંદર પણ અમે નાતાલની તૈયારીઓ કરી છે. આવતીકાલે સવારે અમે સાડા આઠ વાગે આ જ ઘરની અંદર, પ્રભુના મંદિરમાં, પ્રભુના ચર્ચની અંદર અમે મળીશું અને અમે બધા પ્રાર્થના કરીશું, ભજન કરીશું, ગીતો ગાઈશું અને એ રીતે નાતાલનો આનંદ માણીશું. સાથે ઉપદેશ પણ અમે આપીશું કે જેથી કરીને અમારા જે પ્રભુ છે ઈસુ ખ્રિસ્ત, કે જેઓ નાતાલના દિવસે એટલે કે જન્મ લીધો આ પૃથ્વી પર, કેમ તેઓ પ્રભુ પૃથ્વી પર આવ્યા, તારણહાર બનીને આવ્યા, જગતના ઉદ્ધારને માટે આવ્યા, પાપીઓને બચાવવાને માટે આવ્યા, એવા બધા બાબતોની સાથે અમે નાતાલની ઉજવણી કરીશું. સાથે અમે બધા મળીશું, એકબીજાની સાથે સલામી પાઠવીશું, નાતાલની શુભેચ્છા પાઠવીશું અને નોર્મલી આપણા ભારતીય પ્રણાલિકા પ્રમાણે એકબીજાના ઘરે જવાનું, બેસવાનું અને એ રીતે નાતાલનો આનંદ અમે માણીશું.
અન્ય કોઈ પ્રોગ્રામ કરવામાં આવશે?
અન્ય પ્રોગ્રામો અમે નથી રાખતા એટલા માટે, કારણ કે સમય આપીએ છીએ કે લોકો પરિવારની સંગત માણે, લોકો ઘરે જાય, મિત્ર મંડળ ભેગા થાય અને એ રીતે નાતાલની ઉજવણી કરીએ છીએ. બાકી તો બીજા દિવસોમાં અમે એ પ્રમાણે ઉજવણી કરીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.